શહેરના સયાજીગંજ વિસ્તારમાં આગ લાગવાનો બનાવ બનતા નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. આજ રોજ વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલ સિલ્વર લાઇન કોમ્પ્લેક્સના મીટરોમાં આગ લાગવાનો બનાવ બનવા પામ્યો હતો. આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના લાશ્કરો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. તેઓ દ્વારા આગ પર કાબુ મેળવી લેવાયો હતો.
જે ઓફિસમાં જે સેફ્ટી ફાયર લાગેલા છે એનાથી પહેલાં યુઝ કર્યો, એનાથી કોમ્પ્લેક્સના સિલ્વર લાઇનના જે બી કોમ્પ્લેક્સમાં જેટલા ફાયર થાય એ પહેલાં ઇસ્તેમાલ કરી દે.
કોમ્પ્લેક્સના કોમ્પ્લેક્સ
એના પછી ફાયર બ્રિગેડ આવી ગયા, એની ટાઈમે ફોન કર્યું તો એની જેટલું વહેલું બન્યું એટલા વહેલું બનાવીને આ ગોળવાઈને બધા સેફ્ટીથી બધા ઓફિસમાંથી જેટલા વર્કરો હતા, જેટલા ઓફિસ વર્કર હતા, બધા શાંતિથી સુકૂનથી બધા બહાર નીકળી ગયા, ખાલી કરીને બધી આ બીજે જીબીમાં વાત કરી, એના પછી બંધ કરાયું, એના પછી બધું શાંતિથી પતી ગયું, કોઈને જાનહાની થઈ નથી.
પહેલાં જીબીમાં વાત કરીને બંધ પણ કર્યું.
ખૂબ ખૂબ તમારો આભાર.
આ વર્લ્ડ ટ્રેડ સેન્ટર છે, સિલ્વર લેક, એમાં મીટરોમાં આગ લાગી હતી. મીટરોના ઓવરલોડના ઓવરલોડ ઓવરલોડના કારણે આગ લાગી હતી. વાયરો બધા સળગી ગયા છે અને મીટરોની જગ્યા એટલી બધી અંદર છે કે બાથરૂમમાં થઈને અંદર કોઈને એનું કોઈ એક્ઝિટ છે નહીં, બરાબર. બહુ કન્જેસ્ટેડ જગ્યામાં આ લોકોએ મીટરો મૂક્યા છે. એ ખરેખર ના હોવા જોઈએ, મીટરો ઓપન સાઈડમાં હોવા જોઈએ. એ એમની ભૂલ છે મોટી. આગ ઓલવી નાખી છે, અમે કુલિંગ કરી દીધું છે. બધા સાધનો તો એમના એક્સટિંગ્વિશર બધા જ હતા. અમે પહેલાં એમના સીઓ ટુ માર્યું, પાવડર માર્યું, ત્યારબાદ અમે પાણી લાઈન બંધ કર્યા પછી પાણી માર્યું હતું. કોઈ જાનહાની નથી, બધા કોમ્પ્લેક્સના લોકો બહાર નીકળી ગયા હતા. હું દાંડિયા ફાયર સ્ટેશન સર સૈનિક રવિન્દ્ર કદમ.